Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું સાંજની હલકી ફુલકી ભૂખમાં કે પછી સાંજના ડિનરમાં એકદમ ઝટપટ બનાવી સર્વ થાય તેવો શાકભાજીથી ભરપૂર અને હેલ્ધી સ્ટફ રોલ, જેને તમે કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. ખાવામાં આ સ્ટફ રોલ બહુ જ ટેસ્ટી લાગે છે અને એકદમ ક્રિસ્પી પણ બને છે. તમે એને બાળકોના લંચ બોક્સમાં આપવા માંગો તો પણ આપી શકો છો. તો ચલો એને કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો એના માટે આપણે એક બાઉલમાં એક કપ જેટલો વજનમાં સિત્તેર ગ્રામ જેટલો ચાળેલો બેસન લેવાનો છે. હવે એમાં બે ટેબલ સ્પૂન આપણે રવો ઉમેરવાનો છે. સાથે જ બે ટેબલ સ્પૂન જેટલો જ આપણે એની અંદર ચોખાનો લોટ ઉમેરીશું. હવે એની અંદર બે ચપટી જેટલી હિંગ ઉમેરીશું, વન ફોર ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી હળદર ઉમેરીશું. સાથે જ આપણે સ્વાદ મુજબ એમાં મીઠું ઉમેરી દઈએ. હવે થોડું થોડું કરી આપણે એમાં પાણી ઉમેરીશું અને મીડિયમ ગાઢું આપણે ખીરું તૈયાર કરવાનું છે. જે રીતનું આપણે ઢોસા બનાવવા માટે તૈયાર કરીએ એ જ રીતનું મીડિયમ થીક આપણે ખીરું બનાવીશું. તો અહીંયા તમે જોઈ જ શકો છો કે આ ખીરું ના વધારે પડતું ગાઢું છે કે ના વધારે પડતું પતલું છે. આ રીતની એની કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે એને ઢાંકીને દસ મિનિટ આપણે રેસ્ટ આપીશું, જેથી રવો સરસ ફૂલી જાય. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવી લઈએ. તો એના માટે અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું કેપ ટામેટું બારીક સમારીને લીધું છે અને ટામેટાના જે બિયા છે એ ખાસ કાઢી નાખવાના છે. અડધું નંગ કેપ્સિકમ બારીક સમારીને લીધું છે. સાથે જ મેં બે ટેબલ સ્પૂન ફ્રોઝન મકાઈના દાણા, બે તીખા લીલા મરચાં, એક મીડિયમ સાઇઝની ડુંગળી બારીક સમારેલી અને ત્રણ ટેબલ સ્પૂન લીલા ધાણા લીધા છે. આની અંદર જો તમારે કોઈ બીજા વેજીટેબલ્સ જેમ કે કોબીજ, કેપ્સિકમ, ગાજર, ફણસી, બીજા કોઈ પણ વેજીસ લેવા હોય તો તમે લઈ શકો છો. હવે એમાં અડધો કપ જેટલું આપણે ગ્રામમાં સિત્તેર ગ્રામ જેટલું પનીર ઉમેરવાનું છે છીણેલું. તમારે થોડું ચીઝ ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકાય. સ્વાદ મુજબ મીઠું ઉમેરીને બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. આ સ્ટફિંગમાં અહીંયા બીજા કોઈ જ એક્સ્ટ્રા મસાલા મેં નથી ઉમેર્યા, બસ મીઠું અને તીખાસ માટે બે લીલા મરચાં સુધારીને લીધા છે. તો આપણું આ સ્ટફિંગ અહીંયા તૈયાર થઈ ગયું છે. દસ મિનિટ પછી ખીરુંને પણ સરસ રેસ્ટ મળી ગયો છે, રવો પણ એકદમ સરસ ફૂલી ગયો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો ગેસ ઉપર મેં એક ઢોસાનો તવો સરસ ગરમ કરી લીધો છે. એના ઉપર આપણે આ રીતના થોડું તેલ છાંટીશું અને ટિશ્યુ પેપરની મદદથી કે પછી સાફ કિચન ટોવેલની મદદથી આપણે એને લૂછી લેવાનું છે. ત્યારબાદ આપણે જે ખીરું બનાવ્યું હતું એ આ રીતના જે દાળ કાઢવાનો ફ્લેટ ચમચો આવે એની મદદથી આ રીતના જે રીતના આપણે ઢોસો ફેલાવીએ એમ આખા તવા પર ફેલાવી દઈશું. હવે ઉપરથી આ થોડું સુકાય એટલે આપણે એના ઉપર તેલ છાંટીશું. તેલ તમે જે બ્રશ આવે એની મદદથી પણ સ્પ્રેડ કરી શકો છો.
હવે થોડો આપણો જે પૂડો છે નીચેથી ક્રિસ્પી થવા લાગે એટલે આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ આખા પૂડા ઉપર આપણે ફેલાવી લેવાનો છે. આની ઉપર આપણે કોઈ જ ચટણી એપ્લાય નથી કરી, ડાયરેક્ટ જ સ્ટફિંગ ફેલાવી ઉપર આપણે થોડો ચાટ મસાલો છાંટી દેવાનો છે. અને પૂડો એકદમ નીચેથી ક્રિસ્પી થઈ જાય ત્યારે આપણે આ રીતના ફ્લેટ તાવેથાની મદદથી બધી જ બાજુથી એને છૂટો કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી બન્યો છે. હવે આપણે એક પ્લેટમાં એને લઈ લઈશું. તમે ચાહો તો આ જ રીતના એને ચટણીમાં ડીપ કરીને ખાઈ શકો છો, સાંભર સાથે પણ ખાઈ શકો છો. પણ અહીંયા આપણે આજે એના રોલ કરવાના છે તો આપણે પીઝા કટરની મદદથી એના રોલ કરીશું. તો સાઈડનો જે થોડો પહેલાંનો આ રીતનો ભાગ છે આપણે કટ કરીને અલગ કરી લઈશું. ખાવામાં આ જે સ્ટફ બેસન રોલ છે એટલા હેલ્ધી છે કે વારંવાર તમને ખાવાનું મન કરશે. બાળકો જો શાકભાજી ના ખાતા હોય તો તો આ સૌથી બેસ્ટ ઇલાજ છે એમને શાકભાજી ખવડાવવાનો. તો તમને હું આ પૂડો નજીકથી પણ બતાવું કે કેટલો ક્રિસ્પી બન્યો છે. એટલો ક્રિસ્પી છે કે જો ગરમ ગરમ રોલ તમે એના વાળવા જશો તો એના રોલ વળશે જ નહીં, તૂટી જ જશે. એટલે થોડો ઠંડો થાય પછી જ તમે આ રીતના એના રોલ વાળી શકશો, એટલો ક્રિસ્પી છે. ખાસ આપણે એમાં રવો અને જે ચોખાનો લોટ ઉમેર્યો હતો એના લીધે જ આપણા જે આ રોલ છે એકદમ ક્રિસ્પી બને છે. તો સેમ આ જ રીતે બાકીના ખીરુમાંથી બધા જ સ્ટફ રોલ આપણે બનાવી એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તો અહીંયા એને હું કેચઅપ સાથે સર્વ કરું છું, તમે એને ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ હેલ્ધી સ્ટફ બેસન રોલની રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.